હેલો ખેડૂત મિત્રો, કેમ છે બધા ખેડૂત મિત્રોને? તો તમારે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા હોય તો મારી YouTube channel farmer business friend ખેડૂત વ્યાપાર મિત્ર આ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને પાછળ બેલ આઇકન પ્રેસ કરો. તો મિત્રો, આજે આપણે ચેનલમાં એક ઓરિજિનલ ગીર ગાય વેચવા માટે આવેલી છે. તમે ફોટો વિડીયોની અંદર જોઈ શકશો. તો મિત્રો, આ ગાય વેચવાની છે નથુભાઈની, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ગાયમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. અત્યારે હાલમાં પંદરથી વીસ જમણની વિયાવાની અંદર વાર છે. તો મિત્રો, બીજું વેતર છે અને કિંમતની વાત કરીએ તો અંદાજે પાંત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. કિંમતની અંદર ફેરફાર કરી આપવામાં આવશે. તો મિત્રો, આ ગાય નથુભાઈને વેચવાની છે. ક્યાં જોવા મળે તેની વાત કરવી તો ગામ વાવડી, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકો અને વાવડી ગામમાં. તો મિત્રો, નથુભાઈનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શન અંદર અને વિડીયોની નીચે આપેલો છે, ત્રેસઠ પાંચ ચોપનવાળો કોન્ટેક્ટ નંબર. તો મિત્રો, તમારે પણ આવી રીતના કોઈ પણ પ્રકારની યુટ્યુબ ચેનલમાં જાહેરાત આપી હોય તો મારો વોટ્સઅપ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે, ત્રેસઠ પાંચ છત્રીસવાળો વોટ્સઅપ નંબરમાં આડો મોબાઈલ રાખી એક બે મિનિટના વીડિયો અને એક ફોટો અને તમારું એડ્રેસ મોકલો. Thank you.